રાજકોટ શહેરમાં સર્જાયેલ અગ્નિકાંડ મુદ્દે ધોરાજી તાલુકાના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાનું નિવેદન સામે આવ્યું છે, જેમાં લલિત વસોયાએ અગ્નિકાંડ મામલે સરકાર અને રાજકોટ શહેરના અધિકારીઓ પર સવાલો ઉઠાવ્યા છે. લલિત વસોયાએ ગેમ ઝોનમાં લાગેલ આગ બાદ તાત્કાલિક કાટમાળ હટાવવાની કામગીરી પર સવાલ ઉઠાવી જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહીની માંગ કરી છે. તો આ સાથે જ જવાબદાર આરોપીને છાવરવા માટે આ કાટમાળ હટાવી દેવા હોવાનો ગંભીર આક્ષેપ તેમના દ્વારા કરવામાં આવ્યો હતો.
રાજકોટ ગેમ ઝોન પ્રકરણમાં સરકારે પુરાવાનો નાશ કરવા માટે સવારે પાંચ વાગ્યા સુધી સ્ટ્રક્ચર એમણે ઊભું હોય અને બપોરે ચાર વાગે અમે ત્યાં જાય ત્યારે સ્ટ્રક્ચરને જેસીબી અને લોડરના માધ્યમથી એક જગ્યાએ ઢગલો કરી અને પુરાવાનો જે નાશ કર્યો છે એ મોટા અધિકારીઓ અને જવાબદાર લોકોને બચાવવા માટેનું સરકારનું ઈરાદાપૂર્વકનું કૃત્ય છે અને મૃત્યુનો આંકડો છુપાવવા માટે સરકારે આ કર્યું હોય એવું બહુ સ્પષ્ટપણે લાગી રહ્યું છે. સરકાર નિર્દોષ લોકોના મૃત્યુ ઉપર પણ ઢાંકપીછોડો કરવાનો જે પ્રયત્ન કરે છે એ પ્રયત્ન નિંદનીય છે. હાઈકોર્ટે પણ આ બાબતે ગંભીરતાથી વિચાર્યું છે, ત્યારે રાજ્ય સરકારે જે લોકો અત્યારે પણ મિસિંગ છે, જે જે મળ્યા નથી, એમના અવશેષો તાત્કાલિક ગોતવા જોઈએ. અમને એના પરિવારોને એમના અવશેષો મળે એના માટેના પ્રયત્નો પણ કરવા જોઈએ.
શું કહેશો લલિતભાઈ કે આ તાત્કાલિક સ્ટ્રક્ચર હટાવી દેવામાં આવ્યું છે, ક્યાંક ને ક્યાંક જે માલિકો છે એ લોકોને બચાવવા માટેનો
સ્ટ્રક્ચર ત્રણથી ચાર કલાકની અંદર હટાવી અને સરકારે એમના માલિકોને, ઉચ્ચ અધિકારીઓને બચાવવા માટેનો પ્રયત્ન કર્યો છે. ભૂતકાળની અંદર સુરતમાં તક્ષશિલા કાંડ થયું હોય, મોરબીના ઝૂલતા પુલની ઘટના થઈ હોય, તો એ સ્ટ્રક્ચરો ફોરેન્સિક લેબવાળાને સીટની તપાસ માટે એ યથાવત રાખવામાં આવ્યા હતા, પરંતુ રાજકોટ ગેમ ઝોન પ્રકરણની અંદર આ સ્ટ્રક્ચરને હટાવી અને સરકારે જે એમના માલિકોને અને ઉચ્ચ અધિકારીઓને બચાવવા માટેનો પ્રયત્ન કર્યો છે, ખૂબ ગંભીર અને નિંદનીય પ્રયત્ન છે.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.